પાકિસ્તાનથી લઈ અને કચ્છ, સૌરાષ્ટ્ર આ તમામ દરિયાકાંઠા ગમે ત્યારે આ સાયક્લોન છે એ ત્યાં નજીક પહોંચી શકે. જો કે
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગુજરાત પર વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ વાવાઝોડાને લઈને મોટી આગાહી કરી છે. વાવાઝોડું કયા ટ્રેક પર આગળ વધશે તેની આગાહી કરી છે, સાથે જ ગુજરાતમાં કયા વિસ્તારોને અસર કરશે અને ભારે વરસાદની પણ આગાહી કરી છે. જોકે ગુજરાત હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના કયા વિસ્તારોમાં કઈ તારીખે કેવો વરસાદ થશે તે અંગે આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં તો ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો આ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. અરબી સમુદ્રમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે. આ સંદર્ભમાં હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા એક મોટી આગાહી કરવામાં આવી છે. વાવાઝોડાને લઈને તેઓએ મહત્વની માહિતી આપી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે આ સિસ્ટમ 21 તારીખે લો પ્રેશરમાં પરિવર્તિત થઈ ચૂકી છે, જે એક મજબૂત લો પ્રેશર બન્યું છે. તેથી અરબી સમુદ્રનું વર્તમાન તાપમાન તોફાનની રચના માટે અનુકૂળ છે, જેનો અર્થ એ છે કે હવે વાવાઝોડું બનવાની સંપૂર્ણ શક્યતા છે. અરબ સાગરમાં વાવાઝોડું બનવાના પરિબળો સક્રિય થયા છે. આ સાયક્લોન બનશે તો તે વર્ષ 2023ના બિપરજોય વાવાઝોડાના ટ્રેક પર ચાલી શકે તેવી શક્યતા પણ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આવા સંજોગોમાં તે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અથવા તો કચ્છના દરિયાકાંઠે અથવા તો પાકિસ્તાનના દરિયાકાંઠા નજીક પહોંચી શકે તેવી શક્યતા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જોકે નિષ્ણાતોનું પણ માનવું છે કે આ અન્ય સાયક્લોનની સરખામણીએ આ વધુ શક્તિશાળી બનવાની પણ શક્યતા રહેલી છે. પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું છે કે હજુ તે પોતાનો ટ્રેક પણ બદલી શકે છે. તેમના મતે વાવાઝોડું બનવાની શક્યતા વધી રહી છે અને જો વાવાઝોડું બનશે તો તેનું નામ શ્રીલંકા દ્વારા આપવામાં આવશે, જેમાં આ વાવાઝોડાને શક્તિ નામ આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે હાલમાં જે ગતિવિધિ જોવા મળી રહી છે તે મુજબ ચક્રાવત બનવાની શક્યતા વધી રહી છે. જો ચક્રાવત રચાય છે તો તે બિપરજોય જે ટ્રેક પર આગળ વધી રહ્યું હતું ટ્રેકને તે અનુસરી શકે છે, એટલે કે તે જ માર્ગ પર આગળ વધી શકે છે. જોકે બિપરજોય વાવાઝોડું સીધું જ સૌરાષ્ટ્ર કચ્છ થઈને પ્રવેશ કર્યો હતો, જેમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની અસર પણ આ ચક્રવાતના કારણે જોવા મળશે તેવું પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે.
જોકે આ ચક્રાવતની અસરના કારણે કેટલાક વિસ્તારોમાં 2થી 4 ઇંચ અને કેટલાક વિસ્તારોમાં 4 ઇંચ કરતાં વધુ વરસાદ વરસવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. જોકે આ સિસ્ટમ વાવાઝોડું બને કે ન બને તો પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસશે તેવી શક્યતા પણ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
તો જેવી રીતે ગયા વર્ષે બિપરજોય સાયક્લોન જે ટ્રેક ઉપર ચાલ્યું હતું એ ટ્રેક ઉપર ચાલી શકે છે. એટલે કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠો અથવા તો કચ્છના દરિયાકાંઠા અથવા તો પાકિસ્તાનના દરિયાકાંઠે આ જે શક્તિ સાયક્લોન છે એ ત્યાં નજીક આવી શકે છે. એટલે પાકિસ્તાનથી લઈ અને કચ્છ, સૌરાષ્ટ્ર આ તમામ દરિયાકાંઠા ગમે ત્યારે આ સાયક્લોન છે એ ત્યાં નજીક પહોંચી શકે.
તે સિવાય જો દર્શક મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાને લઈને શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં 22 મેથી લઈને 27 મે દરમિયાન ગુજરાતના વિસ્તારોમાં ગાજવીજ અને ભારે પવન સાથે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. 27 મે સુધી ક્યાંક સાર્વત્રિક તો ક્યાંક છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી કરી છે. જોકે ગુજરાત પર એક સાથે બે સિસ્ટમ સક્રિય થતાં આગામી 7 દિવસ સુધી ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. જોકે મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ વરસવાનું અનુમાન હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરાય એના વિશે જો વાત કરીએ તો 22 તારીખે ખાસ કરીને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, ભરૂચ, નર્મદા અને છોટાઉદેપુર આ જિલ્લાના વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે મેઘગર્જનાની ચેતવણી પણ આપવામાં આવી છે. જ્યારે કચ્છ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, સુરત, નવસારી, વલસાડ સહિત રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે તેવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. જોકે આ વિસ્તારોમાં પણ છૂટાછવાયા સ્થળોએ મધ્યમ મેઘગર્જના સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે આ વિસ્તારોમાં પણ 50થી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે તેવી આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવી છે. 23 તારીખની વાત કરીએ તો 23 તારીખના રોજ અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જોકે તે સિવાય રાજ્યના બાકી રહેતા કોઈક કોઈક વિસ્તારોમાં પણ સામાન્ય છાટાછૂટીથી હળવો વરસાદ કોઈક સ્થળે વરસી શકે છે.
24 તારીખની વાત કરીએ તો 24 તારીખના રોજ જૂનાગઢ, ગીર સોમનાથ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોમાં ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો પોરબંદર, રાજકોટ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી અને ડાંગ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે તે સિવાય રાજ્યના બાકી રહેતા કોઈક વિસ્તારોમાં પણ સામાન્ય છાટાછૂટીથી હળવો વરસાદ કોઈક સ્થળે વરસી શકે છે. 25 તારીખની વાત કરીએ તો 25 તારીખે જૂનાગઢ, ગીર સોમનાથ, નવસારી, ડાંગ અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો પોરબંદર, રાજકોટ, અમરેલી, સુરત અને તાપી આ જિલ્લાના કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની તેમજ કોઈક સ્થળે ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે તે સિવાય રાજ્યના બાકી રહેતા કોઈક વિસ્તારોમાં પણ સામાન્ય છાટાછૂટીથી હળવું ઝાપટું કોઈક સ્થળે વરસી શકે. જોકે કોઈક સ્થળે મધ્યમ વરસાદ થવાની શક્યતાઓ પણ રહેલી છે.
आज का जो फोरकास्ट है, आने वाला अगले 7 दिन तक राज्यों में बारिश का संभावना है। इसमें जो रेनफॉल का डिस्ट्रीब्यूशन आज बताया गया है, अगले 2 दिन तक आपका स्कैटर्ड रेनफॉल का पूर्वानुमान है और अगले मतलब 21-22 हो गया, 23, 24, 25 को फेयरली वाइड स्प्रेड रेन है और 25, 26, 27 को स्कैटर्ड रेनफॉल का पूर्वानुमान दिया गया है। इसमें आपका हेवी रेनफॉल का वार्निंग आज दिया गया है। इसमें थंडरस्टॉर्म भी रहेगा लाइटनिंग के साथ। आपका जो विंड स्पीड रहेगा, गास्टिंग विंड के जो स्पीड रहेगा 50 टू 60 किलोमीटर प्रति घंटा।
જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.